હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં થશો તો બધાને જય માતાજી, રામ રામ, સીતારામ. માતાજી બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો જો આપણે અત્યારે તો આજે રવિવાર છે એટલે મોડો મોડો નાસ્તો કર્યો અને હજી કામ બધું પીડ્યું છે. જો હજી ઘરમાં વાળવાનું પીડ્યું છે અને પોતાના તે બધું કામ પીડ્યું છે આમાં. ને મોડેલો નાસ્તો કરી લીધો અને અમારે કેવલ મિતાલ બે વાસણ કરે. બોલો,
મૂકી જવાનું એવું પાસે
જો અમારે મિતાલી બેન વાસણ ઉટકવા શીખે કે
કેવા લેતી.
જો અમારે મિતાલી બેન જો વાસણ કરે. જો એના પપ્પાને ચપ્પલ પહેરી લીધા,
મારા સંભળ ભીના થઈ ગયા.
એના ચપ્પલ જો ભીના થઈ ગયા ને એટલે ફગાઈ દીધા કા.
હા, ને કડો કે પડે તી નો ભીડા.
મિતાલ બેન હમણાં વાસણ કરીને પછી કયું કામ કરવાનું?
પોતું મારવાનું છે.
હાલો, પછી એને પોતું મારવાનું છે. આજે આખો દી કામ કરવાનું છે કા.
લેસન કરવા દેશો કે એ નહીં કરવા દેશો?
હું તો તને કહું, તું કે અમારે કામ શીખવું યાર, આપણે કઈ કામ નહીં કરાવતા, તારે શીખવું બધું કામ. હારું હાલ વાસણ કરી નાખ ને પછી ફટાફટ આપણે પોતું મારી દઉં, વાળી નાખું કે.
હાલો તો જો આપણે બેઠા દુકાને, તો આપણા સબસ્ક્રાઈબર મળવા આવ્યા છે. તો નાના નાના છોકરા છે આપણે, તો આપણો વ્લોગ ડેઈલી જોવે ને કે મળવા આવ્યા. તો આવો હાલો બીજું. તો કેમ લાગે અમારો વ્લોગ?
વ્લોગ સારા ઉતારો તમે, જોતા હોય એમ.
મજા આવે જોવાની?
મજા આવે.
તમને હીકડે બહુ મજા આવી ગઈ.
એવું છે.
અત્યારમાં તો થોડુંક Natraj પાસે શીખવા આવ્યા છીએ. યુટ્યુબ
તો આપણે આ નાના નાના છોકરા છે ને એ અમારા ગામના જ છે, તો એ કે અમારે પણ ચેનલ શરૂ કરવી, તો બનાવી છે ને ચેનલ?
ચેનલ ચાલુ કરવાની. હા, બનાવવાની છે.
તો હાલો તો થોડોક વિડીયો વ્યવસ્થિત બનાવજો એટલે બધા જોશે, બરાબર ને?
હા.
તો બીજું કંઈ કામકાજ હોય ત્યારે કહેજો કે બરાબર હા ને?
હા.
ન ખબર પડે ને ત્યારે મારી પાસે આવજો, હા ને?
હા હા.
તો હાલો હવે ક્યારેક મળશું. હા હાલો તો સબસ્ક્રાઈબર આવેલા હતા એ તો જતા રહ્યા અને આપણે આવ્યા છે ઘરે. તો ઘરે જઈએ હવે. નહીં તો શું કરે, બપોરનું બનાવ્યું કે નહીં? આજ તો રવિવાર છે એટલે છોકરા રમતા છે. જા જા ઓલા બે જો બેઠા કેમ રમે, એક દડે રમે, એક એક બીજે રમે. અને અહીંયા રોટલા શરૂ છે.
તો બપોર થઈ ગયા બોલો. સવારનું કામ 10 વાગે ઊભા થાય, પછી સવારનું બધું પતાવી રહી, ત્યાં બપોરનું કરવાનું.
હમ હમ
થોડા કેટલા યુનિફોર્મ ને કોટ ને એવું ધોવાનું હોય એ ધોયું ને હવે
હમ
અડધું મેં ધોયું.
રંધ્યા રા.
ભાઈ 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 ભાઈ, તો બહુ કામ કરે હે. જો અહીંયા રોટલા શરૂ છે, જો એ તો અડધો જ છે કા.
આપણે છે ને બહુ કામ કરી.
ભાઈ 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 ભાઈ, શાબાશ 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 શાબાશ, બહુ કામ કરે હે.
કાંઈ નહીં હો. સવારના વાસણ એ ન ધોયા, મેં ધોયા.
એટલે શું મિતાલીએ કામ કર્યું એમ કે ખોટી શું આવતું તો.
વાસે એ તો આજ રવિવાર છે ને એટલે એને શીખવાડવું પડે ને થોડુંક.
હા એ વાત હશે. હા હાલો તો જલ્દી બની જાય એટલે ઉપાડી લઈએ, કેમ લાગે?
તો હા, રોટલો જ થોડો.
આજ તો બેન રજા એટલે આજ તો જો રમે કા. હાલો તો જમવાનું બની જાય એટલે જમી લઈ.
તો જો આપણે જમવાનું થઈ ગયું છે તૈયાર અને જમવા બધા આવી ગયા છે. તો જમવામાં તો આજે છે ને શું કહેવાય, એક જ રોટલો. બોલો, બધા એમ કે ને બે બે રોટલા થઈ રહ્યા, તો એક જ ઘડવો છે મિત્રો.
આજ આને કેટલી કેટલી શીખનાઈ કરી, એક જ રોટલો બનાવ્યો એમને. આ એક રોટલા કોને ભાગ્યા છે?
કાંઈ ની સારે છે ને બાંધવાનું છે હમણાં રોટલી.
તમારે તો કેવલભાઈ અમારે શરૂ કરી દીધું છે દાળ ને ભાત.
શું કેવું કેવું?
તમારે મિતાલી બેને શરૂ કરી દીધું છે દાળ ભાત. તો આપણી એક ડીશ તો ખાઈ લીધી છે ને બીજી ડીશ ને આને
અને આપણા ભાગમાં ખાલી સાલિયા આવ્યા, સાલિયા, બીજું કાંઈ નહીં, ખાવાનું નહીં, સાલિયા, ખાલી સાલિયા.
તમારે ચાલ્યા રહેવા ખાલી ભાડામાં આપ્યું છે, પણ એ છે ને ખાવા ન મળે.
ઓય, એ ખોટું હું કે ખોટું બોલતા છે ઓ ભાઈ.
આ પછી બધા કમેન્ટ કરે કેમ
હા, ગાય પેલી ત્યાં.
પેલી જ છે.
હા,
સારું લ્યો હાલો. તો જો આપણે દાળ ભાત ને એક જ રોટલો બનાવ્યો છે અને બનાવી છે આપણે તીખારી. તો જો સરસ મજાની તીખારી બનાવેલી છે,
એમાં એવું છે, એમાં મિત્રો એવું છે કે દાળ ભાત હોય કે નહીં તો રોટલો ઓછો ભાવે.
એટલે રોટલો જ ન પડે ખાવાનો કા
હા, આ તો ત્રણ ડીશ ખાઈ જાય દાળ ભાત, તો રોટલો કોણ ખાય? એ તમે કમેન્ટ કરીને કહેજો, રોટલો કોણ ખાય? આ ત્રણ ડીશ દાળ ભાત ખાઈ જાય તો રોટલો કોણ ખાય ભાઈ? એ ખાસ કરીને કમેન્ટ કરજો ભાઈ.
કાંઈ નહીં, બધા છે ને બટકો બટકો તીખારીનો ખાવું એટલે એક રોટલો ગળી નાખી.
ઈ કહે મારા પપ્પા. આપણે તો અડવાનું નહીં.
તો આવું કંઈક હોય અમારે, એટલે આવું એક રોટલો હોય. આજ રવિવાર તો અમારે છે ને રોજ માટે દાળ ભાત બને રવિવાર રવિવારે રોજ. છોકરાને છે રજાના, આમ જો ઘૂંસળા જેવું માથું છે તો
નાઈ ને રમવામાં જ ધ્યાન.
નહીં નાવાનું હોય પણ બપોર પછીનું. જો હાલો તો બધા ફટાફટ ખાઈ લઈએ ને પછી મળીએ વિડીયોમાં, રહેજો કન્ટિન્યુ. જો આને જો શરૂ કરી દીધું. તો
આપણે આવી ગયા છીએ દુકાને અને દુકાને કંઈક ખાઈ છે. તો કેવલભાઈ કે છે હું ખાઈ કેવલભાઈ?
દલાક કાળી કાળી દલાક.
હે ભાઈ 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 ભાઈ, કાળી દરાક ખાઈ છે. આમ કેવી મસ્ત છે કા કેમ જોરદાર છે ને?
હા હા.
હે, એટલી વધુ દીધી સવારની, કેટલી ઉપાડી દીધી કા? કોણ વધારે ખાઈ ગઈ?
હું ચાલી હું ચાલી.
હે મિતાલી, તો ક્યાંથી લાવ્યા દ્રાખી? તો કે આપણે ધરાક કઈ લાવી તો કે? હે હે અમદાવાદથી.
અમદાવાદથી, અમદાવાદથી.
અરે વાહ, તો આપણે જો કાલ ગયેલા હતા અમદાવાદ, તો નથી લેવા ધરાક. તો કેવલ ને મિતાલી પૂરી કરી દે તો આપણે થોડીક ખાઈ કાકા.
હા, નેતાડે લેતી આપણે
ચાલો, હે નકર ખાઈ જાય કોણ?
મિતાલી.
મિતાલી બધી પૂરી કરી દે કા?
હા હા.
તો હાલો ખાઈ લઈશું. હાલો હવે થોડીક ધરાક ખાઈ લઈએ. બેઠા હતા દુકાને, તો અહીંયા સોડા બનાવો. હવે એ કે સોડા બનાવો તો હું જ કલાકાર છું. કલાકાર કેવાય શું કે કહેજો કરે ખાસ કરીને સોડા કે મને જ બનાવતા આવડે, એ પાસે બનાવે છે. તો કેવલ કે મને આવડે કે કેવલ બનાવ અમને
તમને આવડે પણ તમને બળ પડે એટલું
બોલ નહીં, મને બનાવતા જ નહીં આવડતું.
હરામ કાંઈ કામ કરતા હોય તો બળ પડે, વાર લાગે એમ નહીં, બળ પડે એમ તો
ખાંડ વગાડવી પડે ને, આમ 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 કેટલી વાર લાગે ખબર? હા નહીં, તને આવી આવડે સોડા બનાવતા, મને આવડતું નથી.
બધાને આવડે. ઘરો તો વાતો કરો
બધાને થોડી આવડી, તો આપણે ધંધો હોય એટલે બધાને
એવું કાંઈ ન હોય, મરસું વગાડવાનું હોય, બીજું કાંઈ ન હોય એમાં.
મારે વગાડે કેવલ ભાઈ? હે હે કેવલ કેવલ જો કેવી બનાવી મેં કહો.
જો આવી બની.
ચાલો હવે ગાળી નાખો. સોડા તો જો બનાવી નાખી અને પછી જો અહીંયા દુકાનમાં સારું કરવાનું શરૂ કર્યું. બાળિયા કાપવાનું શરૂ કર્યું સફાઈ?
તમે હો છતાં મારે કરવું પડે.
લે તો અત્યાર સુધી મેં બાળિયા કાપી ત્યાં કાપી નાખ્યા.
હા,
ધારીઓ છો પડ્યો કેવલ ભાઈ તો હલકા બળ કરે તો રમે આમ. આપણે તો બેઠા હતા દુકાને ને અહીંયા જો બધી સાફ સફાઈ હાલતી છે. તો બધા બાવળિયા ફૂલ મોટા થઈ ગયા ને અહીંયા જો બધું જોરદાર સાફ કરી નાખ્યું મારે, કેમ કે કારના કામ કરતા. સફાઈ જો સફાઈ બધી આને કે હા કેટલા બળતણ બાવળિયા મોટા મોટા કાપી નાખ્યા. તને તો બહુ આવડે કાપતા.
પણ ઘડી નહીં.
ત્યાં કાપ્યા ને કાપી દીધા મેં, ખોટું ફાંકા મારીમાં ધાર્યું તો કે મૂક્યું મેં આગળ.
હા, મેં રાવાઈ જાતે.
તે તો ખાલી કે વાત છે, ભણતર તો મારી પાસે ત્યાં કપાવ્યા, ખબર છે હે?
કાંઈ નહીં, તમે કાંઈ કામ જ નહીં કરતા, બધું મારે કરવાનું.
તારે
ઘરનું કામ, છોકરાનું કામ, દુકાનનું કામ, પછી અમદા થોડા બધા કે કે નીતુબેન બહુ કામ છે.
હવે સારી મની છે ભાઈ ભાઈ ભાઈ, જો ઈ જ કામ કરે છો ને. બીજું કહેવાનું, મેં તો ફૂલે ફૂલ કામ કર્યું, મને કઈ કહેવાય જાય
ને તમે કેટલું કામ કરો એ કહો પેલા. હું સોડા બનાવી તોય મારે એ તમને આવડે નહીં.
સોડા લાવી દઈએ મેં મોટા બાટલા થમ્સઅપના સ્પ્રાઇટ ના દીધા.
એ તો હવે હું લઈ આવું તો થાય ને, તમે વ્યાસ જાવ તો ઘર મૂકીને એમ કરો.
તો થોડોક કામ તો તારે કરવું પડે ને, બધું કાંઈ મારે થોડું. અને બીજું કહેવાનું, એક વાત બીજી બપોરની મેં તને કીધી ને ખબર હે? આપણે ગગા શેઠ જેવાથી ફેમસ સેલિબ્રિટી આપણે મળવા આવ્યા હતા. ગગા શેઠ જેવા આપણે સબસ્ક્રાઈબર ગગા શેઠ જેવા હતા નાના નાના.
ક્યાં ઓલા સબસ્ક્રાઈબર કહેતા હતા એ કે એમ જેવા હતા.
હા, એટલા ફેમસ એમ જેવા બોલ. એમની ચેનલ શરૂ કરવાના છે ઇન્સ્ટાગ્રામમાં, તો એ બૂમ પડે નાના નાના ટાબરી
હા સર, હા તો શું કહેવાય, ગગા શેઠ ને બેન પાયે પાયે ઊભા રાખે તો બદલાઈ દેવા થાય.
બદલાઈ જાય અલગ અલગ, એટલે એકબીજાને અલગ આમ શું કે વર્તાય નહીં એવા થઈ જાય.
સારું એટલે
હા સર, તો શું શરૂ કર્યું
હું જરૂર કરે વહેલા બોલું
તો? બોલવાનું શરૂ કરી દીધું. કલર કલર ની કેમ વાલા હે? હે જો આમ જો, એક લાલ કલરની એટલે કાળી કલરની, પછી એક અહીંયા જો લાલ અને એક આ સફેદ તો હોય જ કા.
એ જ હોય.
તો ત્રણ કલરની વાલણ ક્યાં લઈ તું?
હા,
હે માથામાં લે.
માથા મેલી
તો બધા તો અમુક તો કમેન્ટ કરતા માથામાં ટોલાનું અલગ હોય ને તું તો આ માથામાં વાલોડ લાવે તાલી ગોતી આવી નવું. હે
એમને વાલણ હોય ત્યાં ખબર ન હોય એટલી.
હે બાય બાય, માથામાં વાલોડ વગે બાય બાય બાય. શરમાઈ ગયો સમજો, શરમાઈ ગયો સમજો, શરમાઈ ગયો.
હા
સારો હાલો મિત્રો, તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. જો અમારે આમ હોય બધું કાંઈ એવું હોય ને.
હા,
હે હે જો કેવલ ભાઈ આપણે બધા કમેન્ટ કરતા તો રામાપીરનું મંદિર તમારે ક્યારેક બતાવજો. તો જુઓ અમારા આ છે રામાપીર બાપાનો મંદિરનો ગેટ અને આ છે આપણે મંદિર. કાં કેમ તો આપણે અંદરથી મંદિર બતાવી દઈએ તમને. આ છે રામાપીર બાપાનું મંદિર. જો અહીં લખેલું છે જય રામદેવ પીર. આ બધા મિત્રો કમેન્ટ કરતા કે તમારે રામાપીર બાપાનું મંદિર બતાવજો. તો જો અહીંયા બગીચો મસ્ત છે અને આવી રીતના જાળી નાખેલી છે. તો આ છે અમારા રામદેવ પીર બાપાનું મંદિર. આપણે પહેલાં તો હે ને પગે લાગેલી. જો રામદેવ પીર બાપા છે આવી રીતે. ને આરતી હમણાં જો આરતી થતી તો આરતી થઈ ગઈ. તો કેવલભાઈ પગે લાગી જાય કાકા?
બાપા મારે વરસાદ લેવી, વરસાદ લેવી.
હે તો કેવલભાઈ કે પ્રસાદી લઈ, પ્રસાદી તો આરતી પૂરી થઈ ગઈ ભાઈ. તો આવી રીતનું મંદિર છે. કે પ્રસાદી તો મને ખબર નથી.
આવી રીતના જો આવી રીતનું છે બધું મસ્ત શણગારેલું, સિરિયલ બિરિયલ ને બધું. તો હાલો હવે તમને બધા મિત્રો કમેન્ટ કરતા કે રામાપીર બાપાનું મંદિર ક્યારેક બતાવજો, તો આપણે જો તમને બતાવી દીધું. ને આ બધા આરતીમાં આવેલા હતા કા? આરતીમાં આવ્યા હતા? તો આરતીમાં આવ્યા હતા કાકા કેવલભાઈ ને બધા. તો ભાગશું ને ઘરે હવે? ઘર તો આપણું આગું ને શું અમુક દેખાય કાકા. તો આ મંદિર છે અને આ આપણી હમી દુકાન કાકા. ને આ રોડ જો હાઈવે, ગાડીઓ પડી બધી. આ રીતનું છે કાકા. તો ભાગશું ને દુકાન આપણે ઘરે ભાગશું ને દુકાન અને ઘરે કા બધું નજીક નજીક હવે. હેલો ફેમિલી, તો જો આપણે આવી ગયા છે ઘરે, દુકાન બંધ કરી દીધી છે. અને અહીંયા જો દાદાને દીવા ધૂપને એવું કરી નાખ્યું, દીવા તો ઓલાઈ ગયો, અગરબત્તી શરૂ છે. અને આવી ગયા છે આપણે જમવા. અને આપણે હજુ તો આપણે અહીંયા આવ્યા તો આપણે ઉપાડવા મહિના તો
એ અમારે થોડું કઈ તમારે જેમ ભજીયા ને ગોટા ને સમોસા ખાવા જવાનું છે, અમારે રોટલો ને શાક ખાવાનું છે.
ભાઈ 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 ભાઈ, તો અમારે તો ભાઈ બંને વાડીએ છે, પાર્ટી જવાનું છે અહીંયા કા. મસ્ત મસ્ત બધું બનાવવાના છે. આવું તમારે ખાવા?
અમારે ખા.
હે કેવલભાઈ, કેવલભાઈ જો ઉપાડવા મહિના દૂધ ને આપણે હરવાની જેમ સપટીનું શાક.
અમને બાજુ ન ગમે કા?
અને મિતાલી બેન જો વાટે છે ને બેઠો, કોની વાટે બેઠી ખાવા મેં? હાલો તો સમય
ઈ એમ કે અરે મારા પપ્પા પડકે બેન તો મજા આવે છે. આજ મેં બે.
હે ભાઈ ભાઈ ભાઈ, હાલો તો હું નીકળું થોડી વાર.
હા, તમે નીકળો, અમે જમી લઈ.
હાલ તો વિડીયો થઈ જાય મોટો, આનો વ્લોગ હવે અહીં સુધી જ. મળીએ છીએ બીજા નવા વ્લોગમાં. તો આ વિડીયોને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીએ છીએ નવા વ્લોગમાં. જ્યાં સુધી બધાને બાય બાય.